રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગઈ છે વાડીએ અને વાડીએ તો રોજ આવવાનું જ હોય. અને અત્યારમાં તો ડુંગળી બુંગળી સોંપી દીધી છે. જુઓ તમે, ડુંગળી ઊભી હોત થવા માંડી. જુઓ, ઠેઠ ઊંધી સોંપી ગઈ ને આજ વિનાશ દાડિયા તુર. અને કાલે ટાઈમ રહ્યો હતો ને ત્યારે બપોર પછી દાડિયા તુર વીણી હતી. હું તમને દેખાડી દઉં. હાથ ગાંહડી જો આ પડી છે, તો ત્રણ આમાં પડી છે, ત્રણ આમાં અને એક ઓલામાં. હાથ ગાંહડી કાલે વીણી હતી કપા અને અલ્યા તુર. ટાઈમ રહ્યો હતો ને તે હાથ તો પોટકા વીણ્યા છે ને આજે અત્યારમાં તુર વીણવાના દાડિયા છે. તો આજ જોતા રહેજો વીડિયો. આજ તુર વીણવાનો પાર્ટ એક. હવે રોજ પાછો રેગ્યુલર તુર વીણી ત્યાં સુધી પાર્ટ એક. તો રેગ્યુલર હવે પાર્ટ ચાલુ રહેશે, બે દી ત્રણ દી જેટલા દી વીણું એટલા દી. તો આગળ હવે જોતા રહેજો વીડિયો. હવે મળીએ હમણાં તુર વીણવા જાઉં ત્યારે. અને કા મારે થાય છે મોટર ચાલુ કરવાની તો પછી દેખાડીશ. તો આગળ જોતા રહેજો વીડિયો. તો મેં વીણી નાખી હતી એક ડોલ, આગળ જોયું તમે. અને દાડિયા વીણે છે ને હું બોલતો નથી અને હાથ જોવો મારા, કારણ કે હું વોઇસ રેકોર્ડ એડ કરવાનો હતો એટલે. અને એક ડોલ વીણાઈ ગઈ હતી અને પછી મારે જવાનું હતું પાણી વાળવા. તો આગળ મેં હું તમને દેખાડી, જોવો. તો ફાઇનલ દોસ્તો, મેં બે ડોલ બે તુર વીણી નાખી છે, બબે ડોલ. અને હવે હું આવી ગયો છું. એક ડોલ વીણી ત્યારે મેં વીડિયો ઉતાર્યો તો બીજી ડોલ વીણી ત્યારે નથી ઉતાર્યો. હવે આવી ગયો મોટર ચાલુ કરવા. ફ્યુઝ ચડાવી દીધો છે, હમણાં મોટર ચાલુ થઈ જશે. તો અને આ મોટર કરવાની છે ને વાળવાનું એક ખૂણો પાવાનો તુરનો. અને જો ઉપડે, જો અવાજ આવ્યો, એક મોટર ઉપડી, નાનો ગેલકો ચડાવી દઉં ગરોળે. અને હું મેં બે બે ડોલ વીણી નાખી છે. પેલી ડોલ વીણી તાર ઉતાર્યો તો એમાં બોલતો નથી, એમાં વોઇસ રેકોર્ડ અવાજ હું એડ કરી દઈશ. અને દાડિયા હતા એટલે બોલતો નતો. તો હવે પાવાનો ખૂણો તો આગળ જોતા રહેજો વીડિયો. હવે મળીએ આગળ સીધા. પાતો પાતો ઓલા ખૂણામાંથી લીમડા રહ્યા ને અહીંયા પાતો પાતો અહીં પહોંચી ગયો છું. અને આવડું અહીં સામે હુંજી બાકી છે, ત્રાસુ ત્રાસુ ઓલો લીમડો ખૂણો આગળ જો ત્યાં હુંજી. અને હું વાળું છું પાણી, અને પાણી જો કેવું ભરાય, નાકા બરોબર ધોર્યો થઈ ગયો. અને હવે તો જોતા રહો વીડિયો આગળ. હવે મળીએ પછી બપોરે, ત્યાં સુધી જોતા રહેજો વીડિયો. અને હું પાણી વાળવા માંડ્યો છું, મોટર ચાલુ કરીને આવીને અને ખૂણો પડી દીધો તો પરસેવો વળી ગયો, ગરમી બહુ થાય છે આજ. તો જોતા રહો વીડિયો આગળ. હવે મળીએ સીધા બપોરે. ફાઇનલ દોસ્તો, સેલામ નાખું વાળી દઉં, ઝૂમ કરીને તમને દેખાડું. જો અહીંયા સેલામ જાય છે. અને હવે કરવા જવાનું છે મારે મોટર બંધ. અને મોટર બંધ કરીને પછી પાછો જઈશ તુર વીણવા. વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું, ઘડીક ટાઈમ છે. તો પછી હવે કાંઈ દેખાડીશ નહીં, મોટર બંધ કરું કે ઓલું કરું કે તુર વીણું, કાંઈ કામ કરવું નહીં દેખાડું, નકર વીડિયો થઈ જશે લાંબો.
તો હવે પછી હવે સીધો મળીશ, ખાઈ પીને આવી પીને તુર મેકવા જ આવીને ત્યારે હવે હું જાઉં મોટર બંધ કરવાનું, પછી જવાનું તુર વીણવા. તો જોતા રહેજો વીડિયો. હવે આવીને સીધો મળીશ, ખાઈને આવું ને ત્યારે મળીશ, ત્યાં લગી જોવો આગળ વીડિયો. અને આ કાલની ગાંહડીઓ જ પડી છે અને આજની ગાંહડીઓ હજી ચાર જેવી હેઠી હશે. તો આગળ જોતા રહેજો વીડિયો. દોસ્તો, ખાઈ પીને આવી ગયા છે વાડીએ અને ત્રણ ગાંહડી આ, બે આ પડી, પાંચ ગાંહડી આજની છે બપોર સુધી, ઓલી હાથ આમ પડી. હું જાઉં છું વીણવા, દાડિયા સડી ગયા કામે. તો હવે જોતા જો આગળ વીડિયો. ફાઇનલ દોસ્તો, હું નીકળી ગયો છું સિનેડો લઈને અને આજ તુરની ગાંહડી તો એટલી ડાગલા ડાગલા માખામાં આવી ગઈ. અને આ આપણી વાડીનો માર્ગ છે, જોવો તમે. અને શરદી થઈ ગઈ છે આજ સવારની, ગળું ને એવું પકડી ગયું છે. આજ કેટલી ગાહડીઓ છે ખબર છે? હા, તો તેર ગાહડી છે તુર, તેર ગાહડી, તેર, આ તેર ગાહડી છે આમાં. પચીસ સત્યાવીસ મણ વજન હશે, પચીસ મણ જેવો. તો આ જોતા રહ્યો વીડિયો. હવે મળીએ સીધા એડમાં જઈને. એડમાં જઈને બહુ લાંબો લાંબો નહીં કરવીએ, તમે આગળ આગળ જોયું જશે તો આગળ જોતા રહીજો. તું એડમાં અને વાહે તું છે અને પછી કરવા જવાનું બજરંગમાં ખાલી કરવા. તો આવું કંઈક વાતાવરણ છે આજ. અત્યારે ગરદી નહીં હોય કારણ કે ચાર વાગી ગયા છે ને એટલે. તો આ જોતા રહ્યો વીડિયો. હવે મળીએ સીધા ખાલી કરી. આવું બધું છે વાતાવરણ, તો જોતા રહીજો વીડિયો. હવે તો ફાઇનલ દોસ્તો, થઈ ગયો છે આપણો સિનેડો ખાલી અને હું જઉં છું યાર્ડમાં, એટલે બેંકમાં એક આ કામ છે ને થોડુંક, એટલે એક એન્ટ્રી પડાવવાની છે, આમાં ચોપડી છે. અને સનેડો ખાલી કરી નાખ્યો, તેર ગાંહડી હતી. તો હવે આગળ જોતા રહીજો વીડિયો. હવે મળીએ સીધા વાડીએ જઈને, ત્યાં લગી જોતા રહીજો. અને હું થોડુંક કામ છે એ પતાવીને પછી વાડીએ જવાનું છે, ત્યાં લગી આગળ જોતા રહો. દોસ્તો, યાર્ડમાંથી આવી ગયા તા ઘરે અને ઘરેથી મારો ભાઈ આવીને મને લઈ ગયો હતો. અને હું જો આ વાડીએ આંટો મારવા આવી ગયો. ડુંગળી છે ને જો ડુંગળી પાકી ગઈ, જો આડી પડવા માંડ્યા ને પાંદડા હાચે હાચે, એટલે આ પાકી ગઈ છે. તો લાગત ભલા આડા પડવા માંડ્યા, ઈ દડાઈ થઈ ગયા એ લાગત જો. એટલે હું આંટો મારવા આવી ગયો હતો ને મારે વાળવાના છે નાકા, તડકો આવતો છે સામો. મારે વાળવાના નાકા બધે ઓલકર હેઠે જાહેર રહીને એમાં પાણી કાલે જવા દેવાનું છે. સવારમાં સાડા પાંચે લાઇટ આવે છે, કાલે રવિવાર છે ને એટલે વારો બદલાઈ જાય છે. અત્યારે સાડા આઠે આવતી હતી. ત્યાં વાલ ફેરવા આવ્યો છું, આમ નાકા વાળવા આવ્યો છું. અને આ આપણા ઘઉં છે અને પાવડા બાવડા ઠેકાણે મૂકી દે, સવારમાં ગોતું લઈને. તો હવે જોતા રહેજો વીડિયો. હવે મળીએ સીધા આપણે જાહેરમાં જઈને, ત્યાં લગી જોતા રહેજો. દોસ્તો, પહોંચી ગયા છીએ આપણે આપણી જાહેરમાં. જાહેર જોવો તમે કેવડી મોટી થઈ ગઈ. અને હું જો પાવડો ને પાણીની થેલી લઈને આમ હેઠલા શેરે હાલો જાઉં છું, અહીંયા નાકા એક બે વાળવાના હોય ને એટલે. અને તડકો સામો આવતો હશે. તો હવે જાહેરમાં પહોંચી જશે. જાહેર જુઓ તમે, આગળના વિડીયોમાં જોઈ છે. અને મારા ખાલી આ અહીંયા આંકુરના ચારામાં આવડીશ ખાલી.
કમ્પેર કરો મારા ઢીસણ ક્યાં, જુઓ ઢીસણ જેવડી થઈ ગઈ છે દસ પંદર દિન. તો હવે જોતા રહો વીડિયો, હવે મળીએ આગળ પછી, ક્યાં લગી જોતા રહી ગયો. હું કાલ સાડા પાંચનું ચાલુ કરવાનું કહેતો હતો, પણ લાઇટ હતી તે હતી ને તે અત્યારમાં અત્યારે મેં ચાલુ કરી દીધી છે અને વાગી ગયા છે પોણા છ અને હું અહીં બેઠો છું. અંધારા જેવું થઈ ગયું, અહીંયા દેખાતું છે તમને. જો આમ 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 લાઇટ છે ને એટલે નહીં ખબર પડે, હું દેખાડું લાઇટ ડીમ કરીને. જો આવું થઈ ગયું છે, એટલું અંધારા જેવું થઈ ગયું છે. તો હવે આગળ ઓલી વાડીએ દાળિયા વીણે છે તુર, હવે એ છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. તો આગળ કાંઈ નવું છે નહીં, તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇટ હમણાં જાય એટલે મારે ઘરે વ્યૂ જવાનું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.